માંડવીના અરેઠ ગામે આવેલ સ્ટોન ક્વોરીઓ બંધ કરાવવા મામલે મંત્રી કુંવરજી હળપતિની અધ્યક્ષતામાં બેઠક યોજવામાં આવી. સરકારના પ્રતિનિધિઓની ગ્રામજનો સાથે પ્રાંત કચેરી ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા ચાર દિવસથી અરેઠ ગામનું બજાર સજ્જડ બંધ જોવા મળી રહ્યું છે. પાંચ જેટલી સ્ટોન ક્વોરીઓ બંધ કરાવવાના મુદ્દે ગ્રામજનો વિરોધ કરી રહ્યા છે, ત્યારે મંત્રી, પ્રાંત અધિકારી, ભૂસ્તર અધિકારી તેમજ પોલીસ તંત્રના ઉચ્ચ અધિકારીઓની ગ્રામજનો સાથે બેઠક યોજાઈ હતી. સમગ્ર મામલે જ્યાં સુધી તપાસ પૂર્ણ નહીં થાય ત્યાં સુધી ક્વોરીઓ બંધ રાખવા મંત્રી દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે ગામના લોકોએ ભૂસ્તર વિભાગના અધિકારી ડીકે પટેલને તપાસથી દૂર રાખવા માંગ કરી છે.
જે કંઈ રજૂઆત હતી, જે કોઈ પ્રોબ્લેમ હતા, જે પાણીની પાણીનો પ્રોબ્લેમ, રહેવાનો પ્રોબ્લેમ કે પછી વધારે પડતું ખોદવાનો પ્રોબ્લેમ, બધી જ વાતો અમે એમએલએ સાહેબને કરી ને કુંવરજી સાહેબે અમારું શાંતિથી સાંભળ્યું પણ ખરું ને એમણે અમને આશ્વાસન આપ્યું છે કે યોગ્ય જે રસ્તો કાઢીશું ને જ્યાં સુધી રસ્તો એ આ આપણે ખાણોની માપણી ના થાય ને ત્યાં સુધી આપણે ક્વારીઓ સંપૂર્ણપણે બંધ રહેશે એવું કુંવરજી સાહેબે જણાવ્યું છે. ને તમા તમને જે યોગ્ય હશે, લોકોના હિતમાં જ જવાબ મળશે એવું અમને આશ્વાસન આપ્યું છે કુંવરજી સાહેબે. સાહેબ.
માંડવીમાં મિટિંગ રાખવામાં આવી. એ મિટિંગની અંદર ગામ લોકો અને સામે પક્ષે ક્વારી એસોસિએશનને બોલાવ્યા છે અને અમારી તમામ રજૂઆતો એમને કરી છે, પ્રશ્નો રજૂઆત થઈ છે અને અમે તટસ્થ તપાસ થાય એવી માગણી કરી છે અને કુંવરજીભાઈ સાહેબે એ અમારી માગણી સ્વીકારી છે અને જ્યાં સુધી તપાસ થાય, પૂરી ન થાય ત્યાં સુધી ક્વારી ચાલુ ન કરવા દેવાય એ રીતનો અમને આશ્વાસન આપ્યું છે. આ સમિતિની અંદર ભૂસ્તર શાસ્ત્રી જે છે, કલેક્ટર સેવા સદનના અધિકારી, અમણે શંકાસ્પદ ભૂમિકા જેવું લાગ્યું એટલે ગામ લોકોએ ટૂંકમાં આ રીતે રજૂઆત કરી કે એ પણ અધિકારી સાહેબને દૂર રાખો તપાસ સમિતિમાંથી અને તટસ્થ બંને પક્ષે પાંચ ગામવાળાની સમિતિ, પાંચ માણસો અને પાંચ માણસો અધિકારીઓ, એ રીતે સમિતિ બનાવીને તપાસ થશે એવું ચર્ચા કરવામાં આવ્યું અને એ સાહેબે અમારી માગણી યોગ્ય રાખી.